નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના જૂના રાજ ગામેથી આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં પદયાત્રા શરૂ કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના જૂનારાજ ગામેથી આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં પદયાત્રા શરૂ કરવામાં આવી છે, જેમાં ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ જુનારાજ, ઉપલા જુનારાજ, વેરેસાલ, પાંચખાડી, કામોદિયા, દેવહાત્રા જેવા રોડ બનાવવાની માંગ સાથે પદયાત્રા વહેલી સવારથી જુનારાજ ગામથી શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રવાસન સ્થળ જુનારાજ ગામથી પદયાત્રા શરૂ કરી છે. જુનારાજ ગામને જોડતો રસ્તો લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે, જેમાં ચોમાસામાં આ રસ્તે દર્દી બીમાર પડે તો એકસો આઠ પણ જઈ શકતી નથી. ચોમાસામાં ગામનો સંપર્ક તૂટી જાય છે. આ રસ્તા ઘણા વખતથી મંજૂર થયેલો છે, તેનું ખાતમુહૂર્ત પણ થઈ ચૂક્યું છે, છતાં રસ્તાનું અધૂરું કામ પૂરું થતું નથી. ગયા વર્ષે એક એજન્સીએ રોડનું કામ શરૂ પણ કર્યું હતું, પરંતુ વિરોધ થતા કામ અટકાવી દેવામાં આવ્યું હતું. ત્યારે વન વિભાગની મંજૂરી સામે સવાલ ઉઠાવ્યા છે અને આરટીઆઈ થયા પછી પણ કામ અટકી ગયું છે. જંગલ વિસ્તારમાં રોડ બનાવવાનો હોય તો વન વિભાગ દ્વારા તેની મંજૂરી લેવી પડે, તે મામલે કામ અટકતા રસ્તાનું કામ અટકી પડ્યું છે. ત્યારે આજે પણ આ કામ અધૂરું છે. પ્રજાને મુશ્કેલી ન પડે અને કામગીરી ફરીથી શરૂ કરવામાં આવે તે માટે ચૈતર વસાવાએ આજે પદયાત્રા કરી છે. મહત્વની વાત એ છે કે જુનારાજ ગામ એ સાંસદ મનસુખ વસાવાનું ગામ છે અને બીજી તરફ ચૈતર વસાવાનું મોસાળ પણ થાય છે.
જૂના રાજનો અધૂરો રસ્તો, હમારી માંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, હમારી માંગે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.